ગુજરાતમાં માંડલ પંથકના વણોદ ગામે 2-3 સૈકા પહેલા એક અખાડારૂપી આશ્રમ હતો, જ્યાં તીર્થયાત્રાએ જતા અને ધર્મ પ્રચાર માટે નીકળતા સાધુ, સંત, સંન્યાસી, ભજનાનંદી ભાવિક ભક્તો અને અભ્યાગતોના ઉતારા થતા. ચોમાસાના સમયમાં નદી નાળામાં પાણી ઉતરે નહીં એટલે ત્યાં સૌ રોકાઈ જતા. એ વણોદ ગામમાં ભલો અને ભોળો વનો ભરવાડ રહે, એને સાધુ મહાત્મા પ્રત્યે લગાવ. વનાના ઘેર ગાયોના દુજાણા, એટલે અખાડામાં રોકાયેલા સાધુ, સંત, સંન્યાસીને, અભ્યાગતોને દૂધ આપવા આવે. પાસે બેસી સાધુ સંતોનો સત્સંગ સાંભળે ને સાધુ સંતોની સેવા કરે. અખાડામાં એક વખત સંત મહાત્માઓની જમાતે ચાતુર્માસના ઉતારા કર્યા. અખાડાના સાધુ સંતો સાથે વના ભગતને હેત બંધાણા, એટલે વના ભગત આખો દિવસ અખાડામાં રહી સાધુ સંતોની સેવા કરવા લાગ્યા. સંત મહાત્માઓ તો ફક્કડ હતા, એટલે જે કાંઈ વસ્તુ જોઈતી હોય તો વના ભગતને કહે, વના ભગત સાધુ મહાત્માની આજ્ઞા માની જોઈતી વસ્તુ હાજર કરી દે. આમ વના ભગતના ઘરમાંથી ખર્ચી ખૂટવા માંડી, એટલે ઉધાર ઉછીના કરીને પણ જોઈતી વસ્તુ લાવી દે. ઉછી ઉધારા ચૂકવવા માટે કાનમાં પહેરેલા સોનાના દાગીના પણ વેચી દીધા. આમ સાધુ મહાત્માની જમાત જે માગે એ વના ભગત હાજર કરી દે. ઘેર માતા પણ ચિંતા કરવા લાગ્યા કે સીમમાં ગાયો ચરાવવા જાય નહીં ને સાધુ મહાત્માની સેવા કર્યા કરે. ચાતુર્માસ પૂરા થતા સાધુ મહાત્માની જમાતને જવાનો સમય થઈ ગયો. આ 4 મહિનામાં વના ભગતને સાધુ મહાત્માની જમાત સાથે હેતની ગોઠડી બંધાઈ ગયેલી. સાધુ મહાત્માઓ પણ વના ભગતની સેવાથી પ્રસન્ન થયા હતા. એટલે જતા જતા સાધુ મહાત્મા કહે છે કે વના ભગત, તમે અમારી ખૂબ સેવા કરી છે, કંઈક માગી લ્યો. વના ભગત વિચારે ચડી ગયા કે શું માગવું, કાંઈ હુજું નહીં, એટલે સવાર સુધીની મહેતલ માગી. આખી રાત પથારીમાં બેઠા બેઠા વિચાર કર્યો કે શું માગવું, અને મનમાં ઝબકારો થયો કે તેમની સાથે તીર્થયાત્રા કરવા માટે હેમાળે ચાલ્યો જાઓ. બીજા દિવસે સવારે અખાડા આશ્રમે પહોંચી દૂધ મૂકીને સુનમુન થઈને વના ભગત બેઠા. મોટા મહંત બોલ્યા કે બોલ બેટા, તુને બહોત હમારી સેવા કી હૈ, તુજે ક્યાં ચાહીએ? વના ભગત બોલ્યા કે તમે નહીં આપી શકો બાપુ. મહંત ફરીથી બોલ્યા કે બોલ બેટા, તું એક બાર કુછ માંગ કે દેખ લે. વના ભગતે ધીમેથી કહ્યું, તો મને તમારી સાથે લઈ જાઓ. અરે બચ્ચા, ये क्या मांगता है? तू हमारे साथ और वो भी हिमालय में, वहां कैसे रहेगा? બાપુ, હું તમારી સાથે રહી શકીશ, બસ મને તમારી સાથે લઈ જાઓ. અરે બચ્ચા, તેરે ઘર વાલે બોલેંગે બાવા લોગ બચ્ચે કો ઉઠા કે લે ગયે તો હમ ક્યા જવાબ દેગે? જમાત વના ભગતને કોઈ પણ ભોગે સાથે લઈ જવા માંગતી નહોતી, એટલે મહંતે કહ્યું કે જા, ઘેર જાકે અપને ઘર વાલો કો પૂછ કે આજા. વના ભગત ઘેર ગયા. માં સુપડું લઈને અનાજ સાફ કરતા હતા. એટલામાં વના ભગતે ફળિયામાંથી હાંક મારી, માં, હું ઓલા બાવો જોડે જાવ? માએ ગુસ્સામાં અને ગુસ્સામાં કંટાળીને જવાબ આપ્યો કે જા, એ બાવાની હારે જતો રે, જા, બાવો થઈ જા. વના ભગત તો રાજીના રેડ થઈ ગયા ને દોડતા અખાડે આવ્યા, કહ્યું કે મને રજા આપી. સાધુ મહાત્માઓ પાસે હવે વના ભગતને સાથે લઈ જવા સિવાય કોઈ રસ્તો નહોતો. સૌ જમાતે ઉચાળા ભર્યા. ચાલતા ચાલતા જમાત જંગલ ઝાડીઓ વીનતા વીનતા હર હર મહાદેવનો નાદ કરતા જાય. ગોકુળ, મથુરા, વૃંદાવન, હરદ્વાર આમ દરેક તીર્થ સ્થાનોના દર્શન વના ભગતે પણ કર્યા. આમ સાધુ મહાત્માની સેવા કરતા જાય ને વના ભગત હરખાતા જાય. આમ હર હરના નાદ સાથે સાધુ મહાત્મા હિમાલય ઉપર ચડવા લાગ્યા. સાધુ મહાત્માની જમાત તો હિમાલયમાં જ્યાં ઓક્સિજન પણ ઓછો પડે એવી જગ્યાએ જઈ ધ્યાન સાધનામાં બેસી ગયા. એ બધા સાધુ મહાત્માઓ તો દિવસોના દિવસો સુધી ધ્યાન સાધનામાં લીન રહેતા. વના ભગતને તો કકડીને ભૂખ લાગે, ખાવા પીવાના ઠેકાણા નહીં. એવામાં એક નાની ઉંમરના સંત મહાત્માની નજર વના ભગત ઉપર પડી. વના ભગત ટાઢથી થરથર ધ્રુજી રહ્યા છે. એ સાધુ મહાત્મા વના ભગત પાસે આવીને બોલ્યા કે હમારી તરહ ઇતના તું ભી કર સકતા હૈ, અબ તો તું ભી હમ મેં સે એક હૈ. એમ કહી વના ભગતની આંખો મીચી દીધી. બીજા દિવસની સવાર પડી. સાધુ મહાત્માઓએ નીચે ઉતરી ગામમાં કંઈક વસ્તુ લેવા વના ભગતને મોકલ્યા. રસ્તામાં જ એક વાઘ એની નજરે પડ્યો, પણ વના ભગત તો ચૂપચાપ બધી વસ્તુઓ લઈને ઉપર પહોંચ્યા. સાધુ મહાત્મા બોલ્યા કે તુજે ડર નહીં લગા? ના બાપુ. સાધુ મહાત્મા કહે કે અબ તુજે મૃત્યુ ઓર જમાને કા ડર નહીં. જો ખાના તું નીચે લેને ગયા વો તું યહાં સ્મરણ કર લેતા તો યहीं મિલ જાતા. આમ પૂરા 12 વર્ષે જમાતને એવું લાગ્યું કે જે વિદ્યા અને સિદ્ધિ એમની પાસે હતી એ બધી વના ભગત પાસે પણ આવી ગઈ છે. વના ભગતને ગુરુ દક્ષિણાના બહાને વચને બાંધ્યા પછી કહ્યું કે તેરા ઘર જાને કા સમય હો ગયા હૈ, અબ તુજે વાપસ ઘર જાના હોગા ઓર ઘર જાકર તુજે ઘર સંસાર બસાના હોગા. સાધુ મહાત્માની આજ્ઞા માથે ચડાવી ભારે હૈયે વના ભગત હિમાલયથી ચાલતા ચાલતા પૂરા એક વર્ષે વણોદ ગામે પહોંચ્યા. માથા પર મોટી જટા અને દાઢી વધી ગયા છે. ગામના કોઈ એને ઓળખી ના શક્યું, પણ વના ભગતના માં વના ભગતને ઓળખી ગયા. અચાનક ખોવાયેલો એકનો એક દીકરો માં સામે આવીને ઊભો રહ્યો. માની આંખમાંથી હરખના આંસુ ઉભરાવા લાગ્યા. મારો વનો, મારો દીકરો. આખું ગામ વના ભગતને જોવા ઉમટી પડ્યું. આમ ધીરે ધીરે વના ભગત સંસારમાં સ્થિર થવા લાગ્યા. ગામના સૌ વના ભગતની વાતો સાંભળવા તેમના ઘેર પધારે છે. એક દિવસ રાત્રે ડાયરો જામ્યો છે. સૌ વિહત માતાના મઢની સામે બેઠા હતા. ડાયરાને વના ભગતની પરીક્ષા કરવાનું મન થયું. ડાયરાએ અડધી રાતે પાક્કા સફરજન માગ્યા. વના ભગત કહે, અરે અત્યારે અડધી રાતે સફરજન ક્યાંથી મળે? પણ ડાયરો જીદે ચડ્યો એટલે વના ભગતે આંખો બંધ કરી ધ્યાનમગ્ન થઈ ગયા અને અચાનક દરવાજામાંથી સફરજનના ઝાડની ડાળખી અંદર આવી. ડાળ ઉપર મોટા લાલ ચટાક સફરજન ચોંટેલા છે. વના ભગત બોલ્યા કે લ્યો, લઈ લ્યો સૌ સફરજન. સૌ ડાયરાના માણસોએ સફરજન લઈ લીધા. પછી સફરજનની ડાળી એની મેળે બારણામાંથી બહાર નીકળી ગઈ. ડાયરાને પોતાની ભૂલ સમજાઈ ગઈ. સૌ વના ભગતને પગે લાગ્યા અને કહ્યું કે ભગત, અમને માફ કરો. હવે ક્યારેય કોઈ સાધુ, સંત, મહાત્મા કે ભક્તની ઠેકડી નહીં કરીએ. વણોદના એ વના ભગતને આજે આપણે ભાવથી વંદન કરીએ.